લે, આ તો મોબાઈલ જોતા જોતા જ હુઈ ગઈ. આખો દી ઘરનું કામ કર્યું હોય ને, થાકી ગઈ છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
પણ આમ પણ આમ.
લાય મોટા, આ પત્ની કોને કહેવાય?
अभी बताता है भाई, अभी बताता है।
મોટા, પત્ની, પત્ની.
જે બાઈને 5 મિનિટ પહેલા એમની સેફ્ટી પિન કે માથાની પિન ક્યાં મૂકી છે એ યાદ ન હોય, પણ 5 વર્ષ પહેલા ભૂલમાં એના પતિએ કંઈક બે શબ્દો કહી દીધા હોય ઈ એમને યાદ હોય, બસ એનું નામ જ
बात तो सही है।
પત્ની.
અંદર આવો.
तू तो गया बेटे।
આનું નામ.
अबे साले।
અય, તમને એક વાત પૂછું?
હા, બોલ બોલ.
તમે રાતે સુવો તે તમને સપના આવે?
આવતા જોઈને હવે.
તે ઈ સપના હું હોઉં?
અરે ગાંડી, હું હાંજે હોઉં ને ત્યારે દરરોજ છે ને હનુમાન ચાલીસા બોલીને હોઉં. તારા જેવા ભૂત તો છે ને આમ ફરતે આટા મારે.
सही पकड़े हैं।
પણ ભૂત, ભૂતનું કીધું, ભૂતનું કીધું.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
એ ભાઈ, આ શું કરો છો? ગાંડી થઈ ગઈ છો કે શું? તારામાં અક્કલનો છાંટો બાટો છે કે નહીં? આજુબાજુ વાળા જોહે તો શું વિચારશે આપણા વિશે? આવું તે કોણ કરતું હોય છે? શું કરસ તું આ?
આ તમારા બૂટને ઇસ્ત્રી કરું છું.
અરે પણ એ તો મને દેખાય છે બૂટને ઇસ્ત્રી કરસ, પણ એ ઇસ્ત્રી કરતા કરતા પેલા એક કમસે કમ એની સ્વિચ તો ચાલુ કર.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
ये बड़ी अच्छी बात कही है।
તો કરવા બેઠી છે.
અરે મોટા, અહીંયા લાઈન. આમ નિશાળે નથી ગયો? નિશાળે ભણવાનું જાવું?
એમાં એવું છે ને, મારે જે નિશાળમાં જવું છે ને, એ નિશાળ વાળા મારું એડમિશન જ નથી કરતા.
<laughs> અરે મોટા, મુંજાઈ હું ગયો? જો, તારો ભાઈ હજી બેઠો છે. તારે જે સ્કૂલમાં એડમિશન જોતું હશે ને, એ સ્કૂલમાં હું તારું એડમિશન કરાવી દઈશ મારી લાગવગથી. જો, આપણી ઉપર સુધી પહોંચ છે, આપણું બધે હાલે.
ये बड़ी अच्छी बात कही।
એમ આ તારું તારી બાયડી હામું નથી હાલતું તો મારી સ્કૂલમાં હું ધતુરો હાલશે?
No, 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 no.
હટ, હટ.